મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ TechSchool Gujarati માં. આજના વિડીયોમાં વાત કરીશું આપણે શાયોમીએ પોતાનો નવો ફોન પોકો M eight launch કરી દીધો છે. તો મિત્રો, આ ફોનની વાત કરીએ આપણે ડિસ્પ્લેની, તો આ ફોનમાં તમને અમોલેડ ડિસ્પ્લે મળી રહી છે, જે સિક્સ પોઈન્ટ સેવન ઇંચની છે અને સાથે સાથે એકસો વીસ હર્ટ્ઝનો તમને રિફ્રેશ રેટ મળી રહ્યો છે. વાત કરવામાં આવે રિઝોલ્યુશનની, તો one zero eight zero resolution મળી રહ્યું છે. આ ફોનમાં આપણે પ્રોસેસરની વાત કરીએ તો ક્વોલકોમનું Snapdragon six generation three processor તમને આ ફોનમાં મળી રહ્યું છે. વાત કરીએ આ ફોનમાં ઓપરેટિંગ સિસ્ટમની, તો આ ફોનમાં તમને એન્ડ્રોઈડ ફિફ્ટીન ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે. કેમેરાની વાત કરવામાં આવે તો બેકમાં તમને પચાસ મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે, જેમાં તમે ફોર કે વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો અને સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો વીસ મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો મળી રહ્યો છે, જેમાં તમે one zero eight zero P સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. લાઉડ સ્પીકર, સ્ટેરિયો સ્પીકર તમને આ ફોનમાં ડોલ્બી એટમોસના મળી રહ્યા છે. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં પાંચ હજાર પાંચસો વીસ એમએએચની બેટરી મળી રહી છે, જેમાં તમને પચીસ વોટનો વાયર્ડ ચાર્જર અને અઢાર વોટનો રિવર્સ વાયર ચાર્જર મળી રહ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં કલરની, તો આ ફોન તમને ફોન તમને ત્રણ કલરમાં મળી રહ્યો છે: કાર્બન બ્લેક, ફ્રોસ્ટ સિલ્વર અને ત્રીજો કલર તમને મળી રહ્યો છે ગ્લેશિયલ બ્લુ. આ ફોનમાં સ્ટોરેજની વાત કરવામાં આવે તો તમને છ જીબી એકસો અઠ્યાવીસ જીબી, આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી અને આઠ જીબી બસો છપ્પન જીબી એમ ત્રણ સ્ટોરેજ ઓપ્શન મળી રહ્યા છે. પ્રાઇસની વાત કરીએ તો આ ફોન છ જીબી એકસો અઠ્યાવીસ જીબી તમને સત્તર હજાર નવસો નવ્વાણું રૂપિયા, આઠ જીબી એકસો અઠ્યાવીસ અઢાર હજાર નવસો નવ્વાણું અને આઠ જીબી બસો છપ્પન જીબી તમને વીસ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં મળી રહી છે. એટલે અને બેંક ઓફર સાથે આ ફોન તમને બે હજાર સુધીનું તમને બેંક ઓફર પણ મળી શકે છે. તો મિત્રો, આ બજેટમાં તમને આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. પંદરથી વીસ હજારના બજેટમાં તમને એક સારો એવો ઓપ્શન મળી રહ્યો છે. આની સાથે સાથે તમે પોકો એક્સ સેવન અથવા તો બીજા કોઈ ફોનની વાત કરો, રેડમી not fifteen, આ ફોનને પણ ખરીદી શકો છો, જે આ બજેટમાં જ આવી રહ્યા છે, જેના જેમાં પણ આ ટાઈપના સ્પેસિફિકેશન મળી રહ્યા છે. આ ફોનનો કલર, ડિઝાઇન, લુક મસ્ત છે. તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.